અલ્યા અલ્યા, આ વાપાવાળા ક્યાં ગયા? વાપાવાળા, આ વાપાવાળા વાળા હું ગયા છે? વેલા વેલા લાગે છે. એ હરુપદે, હરુપદે, યા લ્યા, મારા હુઈ ગયા છે હો. ઉભા મોય દગાડો હો. ઉભા રે, એમને લાગી રહી. ઉભા રે, હમણાં ઠેકડા ભરશે હમણાં. હા હા. આ. અલ્યા અલ્યા, ભોળો ઊંઘાઈ ગયા વેલા થકા તમે યા.
એ ઝોપામ ચેટા ફોડવાનું છે.
પણ તમે હુઈ ચમ ગયા હતા? જીવાળી ગયા જ દો.
તો દિવાળી તમારે ઘરે ફોડો. ઝોપામ જઈ.
અલ્યા પણ હેડો, પેલી આપણને આવવાનું કીધું પેલા ઢોરા વાળી દો.
ક્યાં ધોરાવાળા?
પેલા મેણ માર રહ્યા છે કે તમે હરુપજી શું કરો છો, ચેટો ફોડો આવતા નથી.
તો આપણે ચેટા લાયા છે.
અરે કટો ભરી પડી મારે, કટો ભરી. હેડો તમે ખાલી.
હેડો તો.
હેડો.
હેડો.
હેડો, ઓછો બાળતા હોય તો ધ્યાન હેડો.
તમે બાળીને તો આયા તો.
અલ્યા પણ મેં લીધો નો શું કરો છો હવે?
હા, અમે હેડો.
બાળ દો, બાળ દો.
હા, ઓમના ઓમના હેડવા દે.
એવું છે એમ? હેડો.
એટલે બધી હમ હું કે પણ માર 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 ઓછું બડાવે છે તે.
બળતરા કરે, બળતરા.
બળતા કરે. કાલ દિવાળી છે, પૈસા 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 માં ફાડે છે.
મકાન રૂપિયો નથી.
માર નહોતો.
તો હાલ ને મને વાર.
300 રૂપિયા દાડી જાતા હોય તો આવા દાડા ભાવ પડે.
અરે બધી કોમ બનતું પહેલા દેવો.
નહોતું હુઈ દે હવે સોનું મોનું ચેટા ફોડો.
ઓછો ક્રાસ કે પણ
અલા તારી.
ચિયો આપણા વાળા ચિયો નાખે છે.
એટલે આપણે ચેટા ફોડ્યા ને નીચે ફોડે છે.
ચિયો છે, ઊભો કર તો મને ઊભો કરે.
એટલે થાક પણ
ચિયો છે, ચિયો છે.
ઉભા ઉભા ત્રણ.
આપણે છે, આપણે
એટલે ચિયો હરૂપ.
વળ વળ આપણે છે જીગા.
એટલે શું કરે તો મારા વાળામ?
તમારા વાળા ચેટા ફોડે છે, તમે શું દિવાળી કરો?
એટલે અમે ચેટા ફોડ્યા નહીં, તમે કેમ ચેટા ફોડો છો?
લ્યા લ્યા
તમારી ઓકાત જ નહીં ચેટા ફોડવાની.
રે રે,
એવું છે એમ?
હા.
તમે ખાલી 2 મિનિટ ઉભા રહો, માં જો.
ઉપરે આપણે ફોડા. તમે ફટાકડા રેડી. અરે ફટાકડા માચે સારી માચે એને આ મોટા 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 થવા દે. તોડ તો તોડ. અરે મોતોડો લાય તો. શેઠ કોનામાં નાખે છે, કોનામાં?
માર દોતિયામ કાલ દીધો તો એક ચેટો એને.
હા, મેં જોયો તો તાર ધોતિયામ ગાલ દીધો તો એમ.
એ બેન ના આલું તો મારનો બદલી નાખજે આવું.
લે તું પકડ તો હેડ દો.
એટલે મન બાકી ચાલ, મન બાકી ચાલ, લાય પેલા તું.
લે તો બાચીસ તો રાસ લે. જાવા દે સૂટ મો હળગાવ.
લે તું પેલું હળગાય, તું હળગાય, લે હળગાય.
લે હળગાવ લે. તો જોજે હાથમાં ના પકડી રાખતો.
મને કહેતો ના હાથમાં પકડી જાય ફૂટી જાય તો. હા
હા લે જા દે.
ચોર જવાબ આલ્યો હો ચોર તે. આ તો જીત્યો ને કોઈ જીત્યો.
આ તો હું હતો, આ તો હું હતો, તું હોત ને તું તો આ તો ધૂધું પાડતો હતો તું હોવા.
બીજા બીજા. સાચી વાત છે તારી હો. હા, બીજો બીજો લે, બીજો નાખી દે, બીજો નાખી દે, બીજો નાખી દે, બીજો લે.
આના બીજો ફોટો અમારા ધોતિયા ફોતિયા બગાડ નાખા જો.
જવા દે, જવા દે. જબ્બર ફોડ્યો દ્યો, જબ્બર ફોડ્યો.
તમારું કઈ ના આવે, મારા ધક્કા મારા ધક્કા.
એ વાલે મોટા મોટા ચેટા ફોડે, આખી હવે ખુશી ગાલી બેદરા પડે માથે નાખું ક્યાંય જવું લે.
આર્યો લે મો આ. અલા
આ ઓય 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 ઓળા માથે ઓય મેલ ઓય મેલ ભાદરી કરે મેલ.
ઓય ઓય મેલ, ઓય મેલ.
એ ઓ મેલ ઓ મેલ ઓ મેલ ઓ મેલ.
તમારાથી કોઈ ના થાય કોઈ. ખેંગાર આવે છે અમારી હવાઈ.
અલ્યા ક્યાં જાય છે? રાજ ચાલે પાલજે પાલજે.
એ આઈ ગઈ હતા તમારા સાફરા વાળાથી કોઈ ના થાય કોઈ.
ફોડ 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 ફોડ
એટલે તે એટલે લે બીજું આવે છે એલા.
ફોડ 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 ફોડ.
કારણે આપણા જેવો ના થાય આજ.
અરે
તો દે
આ ભાઈ પાદે ફૂટા ભાઈ.
આપણે હજી તો ઘણા ચેટા પડ્યા છે, આઈએ ને આપણા જેવું ના થાય.
જા જાણો ભાઈ જાણો
અરે કોઈ ના થાય તમારે અમારા જેવું.
જા જા.
મારા બેટા કેટલા ભડાઈ જ લાવે છે એને.
મોટા ખુલ્લા મોટા
આપણે મોટા ચેટા હતા જઈ ગયા. અરે આર્યા મોટા જો, આ ચકલી બોમ્બ છે, ચકલી બોમ્બ. અલા આ ખેંગારની હજી પાવર ઉતર્યો નહીં ખેંગારની અમારો.
હમણાં ઉતરી આવે છે.
જા છોડ ચેટો છોડ. અરે આવે આવે એ.
હા, શું છે?
એને મારા ઉપર રોક નાખ્યું ને, આ તો હવે એનો વારો છે.
હા, આર્યો આપણું રોકેટ મૂકવું, ચાલ મૂકી દે દે. હા, હરખો બે, હરખો બે.
ચાલ રાખ.
હરૂપ આવે છે, હરૂપ
હજાર
અરે તમારે આવવાની જરૂર નથી, અમારા ચેટા તમારા કાફી છે.
તો કર. મૂકી દે, મૂકી દે, એમની એમ સરખી રીતે મૂકી દે,
આવા છે હો, આવા છે.
છોડી દે. મજા આવી ગઈ ને?
આ કે એને ફાડ નાખે, ફાડ નાખે એની તો.
આયો આયો, ફાડી નાખી ને.
હા, ફાડ નાખે એની. જો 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 દુજેરા છે ઉભો ઉભો જો.
કેવો રહ્યો હરૂપ?
તમારે અમાર જેવા ચેટા નહીં, તમે ખાલી સરસુરી જ કરવા વાળા છે.
તમે તો કોઈ ના બને.
એ
હા,
આ અહીંયા ખબર પડે તને, અહીંયા તો ખબર પડે.
ખેંગાર, ખેંગાર એક વાત કહું, તમારે અમાર જેવું થાય જ નહીં.
હા, શું છે શું છે શું છે? હા,
તમારે અમાર જેવું આ ખાલી ચેટા દેખ, આ
અમારા જેવું તમારથી ના થાય.
અલા
ચેટા દેખ.
અલ્યા જે ગયા મારા ચેટા, જે ગયા મારા ચેટા, મારા
બાપા, મારો ચેટો બતાવે છે જો આપણો ચેટો છે.
તમારી જોડે કોઈ
ચેટા. અરે આ જોઈ લે.
તમારા જોડે સાપરા વાળા જોડે કોઈ ને દેખ, ખાલી ચેટા દેખ અમારા.
ટણી ના કરવાની, મા ભાઈ જોડે ટણી નહીં કરવાની.
આ હળગાવો તમારો અહીંયા હળગાવો.
પેટી પેટી
અરે અમારો ચેટો મૂકીએ ને એટલે ચાર ગામમાં વપરાય, ખાલી ચાર ગામમાં.
હા, હળગાવો, ચાલો જોઈ લઈએ.
એટલે
ચાલો હા
પેટી
આપણો ગોમથી
લે માચીસ આપો
આપણા
ભાડે નહીં હતી હોવા.
જમા
જબલામ છે, આપણા જબલામ છે.
પેટી પેટી આ પેટી
એક મકા તમારો ચેટો મૂકીએ.
અરે મારે આપણી જોઈ ઉપર
લાવો લાવો હેડો, તમારે ડોસી લાવો, અમારે ડોસી લાવો. કોની ડોસી ઉપર જાય છે?
એટલે કોની ડોસી
આ તમારે ડોસી નહીં કહેતો હું, તમને નહીં કહેતો, હું આને કહું તમે ઉપર લઈ લો હો.
તો કોને કહેતો અમારે? એટલે ડોસી કઈ ડોસી ની વાત કરે તો
મારા ઓળખ્યા નહોતા.
આ જોઈ લો હમણાં હળગ્યા જો જો.
જોજે પાછો.
હા મેં ઓલે માથે રાખ, ઓલે માથે ખેગર માથે, ખેગર માથે, બંને માથે. મજા આવી ક્યાં મજા? કેવો રહ્યો?
અમારી ડોસી તમે હળગાઈ, તમારી પાસે છે ડોસી?
અમારા પાસે 10 ડોસી છે, 10 ડોસી.
અમારી પાસે ડોશી, મારી પાસે ડોશી તો નથી લાગતી મને.
અમારા ડોસી નામ ના લેવાનું.
તમારી જોડે ભડાઈ જ નહીં એમ કોને? ખાલી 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 મોટી મોટી વાતો જ
અરે અરે જોઈ લો તમે,
પેટી છે
કરો
મેં બાઇક વેચીને ભડક લાવ્યો છે. ઓવા ઈ પડ્યા ઘરમાં પડ્યા છે.
તો બસ તમારાથી તો એ જ થવાનું. ખેંગાર, તમારાથી ટણી કરવાની જરૂર નહીં, ખાલી એ જ થાય તમારા.
પેટી લાવો અમારી.
એ બે મેં આમનું નામ લીધું છે.
ઉભા રહો, હવે જોઈ લો, હવે જોઈ લો કેમનો હળગે છે. હેડો જોઈ લો તમે.
અમાર ડોસી પાડો હમણાં, હમણાં પાડો તમારી તો.
હવે જો અમારા બે ભડાકા કરશે.
અમારા બે ભડાકા ઉપર જઈને કરશે.
ખાલી આ દેખ અમારો ચેટો દેખ, અમારો
અને આ ગિરેન તું
અરે પાછી રે
ચેટો દેખ.
પછી
હળગી જાય હમણાં. આ જોઈ લે, ચાલ્યા ઉભા કર.
હા
હા એમ
લે
બસ તમારાથી તો એ જ થવાનું, કોઈ તમારાથી ચેટોય ના ફૂટે ચેટોય.
ઉભા રે, ઉભા રે. ખેંગાર બે ડબલ ભડાકા છે ખેંગાર.
ના, હું ખેંગારા ઉપર ફોડવા તો
એ મજા આવી ગઈ.
હાથમાં નહીં રાખતો, હાથમાં નહીં રાખતો, ડબલ ભડાકા છે. ઉભા રહો, ઉભા રહો,
એ તારો બફરો બંધાય, તારી ઠાઠડી બંધાય.
તમારાથી તો ખાલી સરસુરિયા જ થવાના,
ઉભા રહો,
સપજી જો સપજી.
તમારાથી તો સરસુરિયા જ થવાના, સરસુરિયા જ બસ.
રોકો રોકો,
અમાર બીજો વિડીયો આવે.
ઉભા રહો. અમારા જોડે છે પાછા હજી
ખાલી દેખ
એટલે તમારે એકલા જોડે ફટાકડા નહીં, અમારા જોડે પણ છે.
તો હજી 2 દિવસની વાર હતી તો તમે કેમ ઉપરાણો લઈને આવી ગયા ચેટા
આ શું છે?
બાઇક વેચીને તો હરખમાં નરખમાં લાવી દીધા ફટાકડામાં, ફોડતા નહીં આવડતા.
ફોડવા? તો તમારે વિચાર કરવો જોઈએ ને.
આ ભાવ બસમાં ફોડા તારા આ છોકરા હમણાં દીધે
અમારી જોડે ખાલી ચેટા દેખ તો.
લાય
એ ચેટા આપી દે, અમો નહીં આવે, ચેટા આપી દે,
ના આવે ચેટા ના મળે તને, ચેટા ના મળે તાર નહીં મળે તને. જા જા, જે જા તાર સરપંચને કીધું ને કહી દીધું જા.
કઈ દેલા ચેટા આપી દે.
હું તાર બાપે ના પાડ્યું તને, જા.
આ દેખો
મને આવો.
જઈ ગયા એ.
ખેંગાર સુરુ સુરુ કરે દિવાળી ના થાય, એના
અલા મેં આમના દીધું.
માટે મોટા થોડાક ભડાચિયા લાવવા પડે એમ.
શાંતિથી વાત કરો. આ શું છે?
આ રૂપિયામાં મોટો ભરાઈ લે.
આ
એ ખાલી આ વણાથી કર્યાથી ખાલી સુરુ સુરુ સસુરિયાત થાય, તમારાથી કોઈ ચેટા ના લવાય.
આ મરચી બોમ્બ છે.
આ ફોડ્યો ને ટેટો તો આખું ગામ ધધડી જાય. હા,
ખેંગાર હજી માપ પર રહે છે પાછી, તાણ પછી મજા નહીં આવે પાછી.
એ જાને બે
તમે દિવાળી બગાડવા કેમ ઉભા થયા છો?
દિવાળી તમે બગાડો, તમે બગાડો છો, અમે નહીં
આળારું આળારું.
કોણ બગાડે
આ
તમે બગાડો છો.
છે દિવાળી?
દિવાળી અમે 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 કોઈ દિવસ દિવાળી બગાડી જ નહીં.
તો તમે કેમ
અમે અહીંયા ઊંઘ્યા હતા, તમે 2 દિવસ પહેલા અહીંયા ફટાકડો ફોડો તો અમારે ક્યાં જાય?
બે દિવસ તો તમારે ઊંઘાય ને રોડ વચ્ચે વચ્ચે.
હા,
હારું બગડશે હારું.
આ તો અમે કેમ કે આ
ખેંગાર ખેંગાર બ્રાન્ડ એટલે બ્રાન્ડ જ કહેવાય. ખેંગાર તારાથી કઈ નહીં થવાનું.
એ મારા દીજુ નહીં તો તારા બોલાય સરપંચ બોલાય, ગામના સરપંચ બોલાય.
ઉપર આગેવાનને બોલાવો, આગેવાનને બોલાવો તો નિરાંતે બોલાવો,
એટલે
જોજે સરપંચ
બોલાવો.
સરપંચ તમે ફોન કરો
બોલાવો.
હમણાં આવશે, હમણાં આવશે, ઉભા રહો અહીંયા.
અમારે.
તમે મારો ટેટો પડ્યો છો.
માં ફટાકડો દીજો એક, માં ફટાકડો.
ખેંગાર સુધરી જાજે હોય તાણ પછી ને મજા નહીં આવે પાછી.
આ સુધરી જાય, હું સુધરી જાય. મેં તાર નામ દીધું છે.
તાણ પછી નામ ના લેતો અમારું.
અરે
ખેંગર બેંગર બંધ, આગેવાનને બોલાવો,
અરે તું બંધ થાય, તું આગળ બોલાય, સરપંચ બોલાય, ગામના સરપંચ બોલાય જતા તું જે કર.
બોલાવો, જાઓ.
એટલે સરપંચને મારે કોઈ ફોન કરવાની જરૂર નહીં હોય તાણ પછી.
આ આવે છે, આયા છે, આયા.
છોરે
એટલે આ વાત કરે છે અમારા વાડામાં, એને ટેટા ફોડે છે. અરે
આ ધોતિયા ફોટા પડે છે, આ ધોતિયા ફોટા પડે.
બેટા, દિવાળી તો કાલ છે. ના ના, દિવાળી તો કાલ છે ને આજ તમે શું ઢંઢેરો પીટ્યો હતો હોય?
એટલે આ વાત કરવા દિવાળી કોકની બગાડવા આ ઉભા થયા છે તાણ પછી.
તમે આગેવાન પૂછો, અમારા વાડામાં કેટો કોણે નાખ્યો પેલો?
હા, પેલો ટેટો કણે નાખ્યો?
સરપંચ સરપંચ સરપંચ, તમે મારી વાત
હમણે નાખ્યો તો
આને નાખ્યો છે.
સાંભળો,
આ તો પી ગયો છે.
તમે મારી વાત સાંભળો. અમે અહીંયા બે જણા અમે અહીંયા ઊંઘ્યા હતા અને આ આમ ફટાક દીને આમ ચેટો નાખ્યો, અમારે ઉપર નાખ્યો.
સાચી વાત.
અમારા
પેલા તમે ફોડ્યા હતા.
અમે હોય રસ્તે રસ્તે જતા હતા, આ વચ્ચે સુતા હતા, અમારા ભૂલથી ચેટો નખાઈ ગયો.
હા,
આ અમારા ધોતિયા ભોતિયા બહાર નાખ્યા ને જુઓ તમે.
આ જોવા બધું બાળી નાખ્યું, જો તમે આ જુઓ, આ
હા,
હા તો બળી ગયા હોય તો કઈ એવો પાવર નહીં કરવાનો,
હા
બીજું કઈ બળી ગયા તું તો?
તાણ પછી બીક નહીં આવતી હોય.
હા
આ તો થોડાક આ તો સરપંચ છે એટલે થોડીક શરમ ભરીએ છીએ, કે બાકી
તમે જોયા જેવી જશે પાસે ઓય.
સરપંચ તો સુધરી જાવે, તો સુધરી જાવે.
તમને તો વહેલા ઉડાડી દીધા હોત.
અલ્યા તારી ક્યાં ખાઈ ગયું તો આ વસમાં?
એટલે તો આમાં ઉભા રે.
માતા લહેરી પકા આગળ. અલા સરપંચ યાર, આવું ના કરવાનું હા. તને તમને કહી દો, આ બેન સમજાઈ દો. અમે અમે
હવે જુઓ, હવે કોઈ કરવું નથી. દિવાળી દિવાળી હા સરપંચ આપણો તમે.
ભાઈએ જેવો હંપ રાખો બધાય.
હા સરપંચ કે આપણે લો.
ભાઈએ જેવો હંપ રાખો અને અરે
ના, ઈ નહીં રે, ઈ નહીં રે ભાઈ, જો હમ નહીં રે.
તો ચાલ ખેંગાર હવે થોડાક રામ રામ કરી લઈએ.
રાખવો પડશે.
હા,
હા, રામ રામ.
હવે ભેળા થઈ હજી તો પાછું પાછું દેખે છે આ
હળી મળીને રહ્યો, હળી મળીને રહ્યો, હળી મળીને રહ્યો. આ પાછું નહીં દેખવાનું.
રામ રામ રામ.
લે તો હવે આપણે હમ જોરદાર થઈ ગયો છે.
એટલે હા
હું કેટા ફોડી નાખું.
ખેંગાર. હવે મને હમણાં થઈ જશે ને પાછો તાણ
તમારે કયું સરપંચ શું
હા તો
પછી.
થાય છે?
સાચી વાત, સાચી વાત.
લે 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 બસ.
ફોડી નાખો ભાઈ ભાઈ.
હવે તમે રહેવા દો, તમારી જોડે પેટી નહીં હોય. લો હું આપું.
હા અરે અરે મો છેડતી બેડી પીવું શેઠતી.
છે તમારી જોડે છે પેટી?
તમે ઉભા રહો, મો કેટા ફોડી નાખો. રેડી? હવે જોજો તમે. હા
હવે ખેંગાર તું શેઠો બેસ ને તાણ પછી બળી જઈશ આગળ.
આ જોજો સળગ છે વાત જોજો. અરે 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 કેમ કેમ બોલાઈ ગયો?
આ તારા જેટલા છે. આ ઓલાના આપણા શું નામ હતું?
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
એ ખેંગાર એ આપણા ચેટા નહીં.
હળગ છે, એ ફૂટેરો છે, ફૂટેરો.
ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, બાકી છે. ઉભા રહે, ઉભા રહે.
ના.
એ ઉભા રહે, ઉભા રહે, રો ઉભા. આ રહ્યો, આ રહ્યો.
ખેંગાર, તમારથી કોઈ નહીં થવાનું.
ઉભા રહે. આ સળગ છે, સળગ છે. અલ્યા, તું મારા માથે ઉભા રહે.
માથે પોડા હે ચેટા.
આજે આજે આ લઈ લે, આ લઈ લે.
લો.
લઈ લે, લે.
ના.
આ બાજુ લાવ.
ખેંગાર, તું માથે જો નાખે છે.
વાહ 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 ખેંગાર, વાહ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને, મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા.
આપણે ચાર ભેળા હંગાત ભલે.
તો બીજો પકડ લે, તો બીજો પકડ.
લાવ.
આ ખેંગાર, તાણે તમારથી તો કઈ નહીં થવાનું. ખાલી ખાલી ટેટા ફોડો ટેટા. ખેંગાર, તું જો માથે નાખે છે.
ચોર ચોર જોરદાર પડ્યો તો.
ખેંગાર, હજી સમાધાન નહીં થયું.
આપણે આપણે બંને સમાધાન થઈ ગયું છે ને?
તારે શું ઝઘડો કરવો છે?
થઈ ગયું છે.
તો તું કેમ એમ કરે, માથે ચેટા નાખે છે તાણ પછી?
હવે ભૂલથી આવી ગયો ઈ તો.
હવે રૂપિયા રૂપિયા વાળા ચેટા તાર શું બગડે?
ખેંગાર, હજી સુધરી જાજે પાછો.
અલા સરપંચ, તારી તો આને શું કીધું તું પેલા મને?
સરપંચ, હજી કહી દો ને કે મજા નહીં આવે તાણ પછી.
હા, લો સરપંચ સાહેબ.
એ કોલર છોડી દો સરપંચની કોલર છોડી દો તમે.
મેં સરપંચને કીધું તું એમ કે આપણો વાદ મટી ગયો છે, આપણે સમાધાન થઈ ગયું છે.
હા.
તો આ વર્ષમાં કેમ વાદ ઉભો કરે?
તો તું પણ એમ કરે છે.
પણ ટેટા ઇધર
ખેંગાર, હજી સુધરી જાજે પાછો, તને કહું રહો.
હવે કોઈ કરવું નહીં. તમે તમારા ઘેર જઈને સુઈ જાઓ, અમે પણ સુઈ જઈએ. કાલે વાત રેડી નહીં. જેટલી તમારે લાવીને આવવો એટલે આવી જજો ફટાકડા.
તમે શું કોક ને તાણ પછી દિવાળી બગાડવા નીકળી પડ્યા છો.
તમે આગેવાની બંધ લઈ જાઓ. ચલો. આમ મોહન મારા ભાઈ જઈએ છે, ચલો.
ખેંગાર, હામો ના આવતો હેમો.
હા.
ખેંગાર, મટર થાશે મટર, હામો ના આવતો.